સિમલબેન, શું તકલીફ હતી તમને?
મને અવાજ બેસી જતો હતો, હું બોલી જ નથી શકતી. મારો અવાજ બહુ જ આમ બેસેલો ને બેસેલો રહેતો હતો કન્ટિન્યુ. કાંઈ ઠંડુ ખાઈ લઉં, કાંઈ ગળ્યું ખાઈ લઉં તો હું બોલી નહોતી શકતી.
હમ.
ગળામાં બહુ દુખાવો હતો.
આવું કેટલા સમયથી હતું તમને?
એક વર્ષથી.
ઓકે, આના માટે કોઈ દવા ને એવું કંઈ લીધેલું?
હા, કેટલી દવા લીધી ગળાના ડૉક્ટર પાસે.
ઓકે, અત્યારે કેવું છે તમને?
અત્યારે મેં વીસ જ દિવસની દવા લીધી અને બહુ બેસ્ટ રિઝલ્ટ છે.
ઓકે,
હું આટલું સરસ બોલી શકું છું, ગળાનો દુખાવો બંધ, બધું ઠંડુ આઈસ્ક્રીમ, કેન્ડી ખાઈ લઉં છું.
તો બી કંઈ વાંધો નથી આવતો.
નહીં, તો પણ કાંઈ જ વાંધો.
સાથે સાથે આ ધ્યાનની બી દવા લીધેલી ને?
હા, ધ્યાનને તકલીફ એ હતી કે રાત્રે મોઢું ખુલ્લું રાખીને સૂતો તો અમે એને કોઈ ઠંડી વસ્તુ, બિસ્કીટ, ચોકલેટ આપી નહોતા શકતા, તો એને તરત જ શરદી થઈ જતી હતી અને તરત જ નોઝી ચાલુ થઈ જતી હતી.
ધ્યાનને કેવું હતું, શું તકલીફ હતી? ઓકે.
સવારના જ ઠંડા પાણીથી નવરાવી નહોતા શકતા.
હમ.
અત્યારે વીસ દિવસમાં એ બધું જ ફૂલ કરે છે. બિસ્કીટ, ચોકલેટ, આઈસ્ક્રીમ એ ખાઈ લે છે, ઠંડા પાણીથી નાહી શકે છે.
બધી જ તકલીફ સારી રાહત છે.
હા, એને તો બહુ એટલે બહુ રાહત છે એમ.
ઓકે, આ રાત્રે જે મોઢું ખુલ્લું રાખીને સૂતું એવું બધું સારું?
બંધ. રાતના બી બહુ સરસ ઊંઘ કરે છે, મોઢું ખુલ્લું નથી રાખતું.
ઓકે, અને આજે કેટલા દિવસ થયા તમે દવા શરૂ કરી એને?
વીસ દિવસ થયા.
ઓકે, કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો?
બહુ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો.
તમને લાગે છે હોમિયોપેથીક દવા થોડી ફાસ્ટ કામ કરે છે?
હા હા હા, ફાસ્ટ કામ કરે છે. અમને ગમ્યું, બહુ જ ગમ્યું એમ.
ઓકે ઓકે, ચલો, thank you.
Okay.